બેક Junagadh ના માંગરોળ તાલુકાના ઘેડ પંથકમાં પ્રવીણ રામની પદયાત્રાને લોકોનું સમર્થન મળી રહ્યું છે. તાલુકાના બગસરા ઘેડ ગામે પ્રવીણ રામની સભા યોજાઈ હતી. મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. ઘેડ પંથકના લોકોને પડી રહેલી પ્રાથમિક સુવિધાઓના પ્રશ્નને લઈને પદયાત્રા કરી હતી. બગસરા ગામમાં ઢોલનગારા સાથે આ યાત્રાનું સ્વાગત થયું.
પ્રેસ કોન્ફરન્સ કુંવરજીભાઈ બાવળિયાએ કરી, આ જ વિભાગના કેબિનેટ મિનિસ્ટર છે, ત્યારે એમણે એવું કીધું કે આ ઘેડ મુદ્દે અમે અંદાજિત અઢારસો પચાસ કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે અને આ કામ ત્રણ વર્ષમાં પૂર્ણ થશે. વિધાનસભામાં જે જવાબ આવ્યો એમાં એવું કહેવામાં આવે છે કે ઘેડ મુદ્દે પંદરસો ને ચોત્રીસ કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે અને આ કામ અંદાજિત પાંચ વર્ષ પાંચ વર્ષમાં પૂરું થશે. હવે આમાં સાચું કોણ, કેબિનેટ મિનિસ્ટર કુંવરજીભાઈ બાવળિયા કે વિધાનસભા? આ જોતા તો મને એવું લાગે છે કે આ જ વિભાગના કેબિનેટ મિનિસ્ટરને પોતાને ખબર નથી કે આમાં કેટલા કરોડની ફાળવણી કરવાની છે.
ઘેડનો વર્ષોનો જે પ્રશ્ન છે અને દર વર્ષે આ પ્રશ્નને આંખ આડા કામ કરીને સરકારે હંમેશા એને ઇગ્નોર કરવાનું અને એમના ઉપર ધ્યાન નહીં દેવાનું કામ કર્યું છે, ત્યારે સરકાર ઘેડના પ્રશ્નોનું સમાધાન લાવે એના માટે પ્રવીણભાઈ રામ જ્યારે પદયાત્રા પર નીકળ્યા છે ત્યારે આજે દસમા દિવસે આજે આ યાત્રા જે છે એ ઘેડના અલગ અલગ ગામોમાં પસાર થઈ રહી છે. દરેક ગામના અંદર જાગૃત નાગરિકો, જાગૃત લોકો, ખેડૂતો પોતાની વેદના જે છે એ આજે પ્રવીણભાઈ સુધી પહોંચાડી રહ્યા છે અને પોતાની જે વાત છે એ પહોંચાડી રહ્યા છે.